કોલકાતામાં ટ્રેની મહિલા ડોક્ટર સાથે થયેલ રેપ વિથ મર્ડરની ઘટના મામલે આજે દેશભરના ડોક્ટરોએ વિરોધ નોંધાવ્યો છે. ત્યારે આ વિરોધનો સૂર ગુજરાતમાં પણ પહોંચ્યો છે. સરકારી હોસ્પિટલોમાં રેસિડેન્ટ તબીબો સાથે આજે ખાનગી હોસ્પિટલના તબીબો પણ વિરોધમાં જોડાયા છે અને ઇમરજન્સી સેવા સિવાયની તમામ કામગીરીથી અળગા રહેવાનો નિર્ણય કર્યો છે. ત્યારે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં આજે ડોક્ટરોની હડતાલનો બીજો દિવસ છે, જેને પગલે દર્દીઓને ભારે હાલાકી પડી રહી છે. આજે તો સિવિલ હોસ્પિટલમાં એચઓડી હાલ ઓપીડીમાં દર્દીઓને સંભાળી રહ્યા છે, જેના પગલે થોડા અંશે દર્દીઓને રાહત થઈ છે. જ્યારે બીજી બાજુ સિવિલ હોસ્પિટલમાં કાળા કપડાં પહેરી ડોક્ટરોએ વિરોધ નોંધાવ્યો છે અને પીડિતાને જલ્દીમાં જલ્દી ન્યાય મળે તેવી રેસિડેન્ટ ડોક્ટરોએ માંગ કરી છે. તો સાથે જ સુરત સિવિલથી કલેક્ટર કચેરી સુધી ડોક્ટરોની રેલી નીકળી હતી, જેમાં ડોક્ટરોએ "we want જસ્ટિસના નારા લગાવ્યા હતા. આ મામલે જ્યારે ડોક્ટરો સાથે વાત કરવામાં આવી ત્યારે તેમણે કહ્યું કે અમારી વર્ષોથી માંગ છે કે ડોક્ટરોને સુરક્ષા આપવામાં આવે. અવારનવાર ડોક્ટરો સાથે બેહુદું વર્તન અને ન બનવાની ઘટનાઓ બની રહી છે. આ સાથે ડોક્ટરોએ જણાવ્યું હતું કે આઈએમએ હેડક્વાર્ટરથી અમને સૂચના આપવામાં આવી હતી કે આજે તમામ ડોક્ટરો હડતાલ પર ઉતરે અને કામથી અળગા રહી પોતાના હક માંગે. અમારી સરકાર પાસે ફક્ત માંગ છે કે પહેલા ડોક્ટરોને સુરક્ષા આપવામાં આવે અને કોલકાતાની ઘટનામાં પીડિતાને ન્યાય મળે. સુરતની નવી સિવિલ હોસ્પિટલના ઓડિટોરિયમ કેમ્પસમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સુરત દ્વારા જનરલ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગ બાદ સિવિલ હોસ્પિટલથી કલેક્ટર કચેરી સુધી રેલી કાઢવામાં આવી હતી, જેમાં ખાનગી હોસ્પિટલના તમામ ડોક્ટરો ઉપસ્થિત રહ્યા હતા અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવવા પહોંચ્યા હતા. આ રેલીમાં આશરે 500થી પણ વધુ ડોક્ટર અને પેરામેડિકલ સ્ટાફ જોડાયો હતો. આજે સિવિલ હોસ્પિટલમાં સરકારી ડોક્ટરો સાથે ખાનગી ડોક્ટરો પણ વિરોધમાં જોડાયા હતા અને ન્યાયની માંગ સાથે સુરક્ષાની માંગ કરી હતી.
વ્યાસ છું, હું ફેમિલી ફિઝિશિયન છું. છેલ્લા 40 વર્ષથી સુરતમાં પ્રેક્ટિસ કરું છું. રેલી સિવિલ હોસ્પિટલમાંથી અમે લઈને આવ્યા છીએ કલેક્ટર સાહેબ પાસે, એ માંગણી લઈને કે આ જે થઈ ઘટના જે બની છે એ ઘટનામાં સંપૂર્ણપણે ન્યાય મળવો જોઈએ, નહીં તો આવી ઘટના અવારનવાર આપણા દેશમાં બનતી જ રહે છે અને અમારી એક દિવસની રેલી કાઢવાથી એમાં કંઈક પછી આગળ કંઈક થતું નથી. માટે સરકારને અમારી નમ્ર વિનંતી છે કે આ રેલી અમે જે સમય અત્યારે કેટલા બધા પેશન્ટો બીમાર છે, તે છતાં અમારે ક્લિનિક બંધ કરીને જો આ રેલી માટે ટાઈમ ફાળવવો પડે અને ન્યાય માંગવો પડે તો એ અમને બરાબર ન્યાય મળે એવી અમારી ઈચ્છા છે.
રજનીકાંત દવે, ભટારમાં પ્રેક્ટિસ કરું છું. સાઉથ ગુજરાત બ્રાહ્મણ ડોક્ટર એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું અને અમારી માંગણી એ છે કે આને આ જે કલકત્તામાં જે દીકરી ઉપર અન્ય અત્યાચાર થયો અને મર્ડર થયું, એને માટે અમારી માંગણી છે કે એની યોગ્ય ન્યાય મળે અને એને લીધે યોગ્ય કાનૂન બને, જે કાનૂન અત્યારે બનતો નથી અને ડૉક્ટરોને પૂરતું રક્ષણ નથી મળતું. ડૉક્ટરો 48 48 ઘંટા રાતના દિવસ સેવા આપતા હોય છે, છતાં બી એ લોકોને પ્રોટેક્શન નથી મળતું. એને માટેની માંગણી છે અમારી.
Bureau report, S24 News, Surat.